ભવસાગર તરવે કો નૌકા ત્રીસરી માલ, એમાં પાના નંબર છત્રીસ ધોળ પદનો ભાવાર્થ છે. કાનડાનું આઠમું પદ છે. વિષય છે ભગવદી નાવિક ભવસાગર પાર કરાવે. કાનડાનું આઠમું પદ છે ભજ શ્રી ગોપાલ નામ રસ અમૃત, નૌકા બેઠ નવલ નવરંગી, જો તુમ અપનો ભલો ચાહે તો સદા બેઠ ભગવદી સત્સંગી. અન્ય આશ્રય તજ દ્રઢ આશ્રય ભજ, અનુભવી સજ્જન સંગ બેઠ એકાંગી. કુશળ કમલ પદ ભજમન મધુકર, જૈસે કીટ મિટત હોય ભ્રંગી. એનો ભાવાર્થ છે આ સંસાર સાગર અતંગ છે, તેના જળ ઘણા ઊંડા છે. એટલે લૌકિકમાં ઊંડા ડૂબી જઈએ ને તો બહુ ડૂબી જવાય એવું છે, બહાર નથી નીકળાયું. તેને પાર કરવા માટે શ્રી ગોપાલલાલે પોતાના નામના મહામંત્રરૂપી સુદૃઢ નાવ સેવકોને દાનમાં આપી છે. એટલે આપણે થોડા ટાઈમ પહેલાં શરણદાન મંત્રનો મહિમા આપણે સાંભળ્યો કે બહુ અગાધ છે, પરંતુ સંસાર સાગરમાં માયાના મોટા મોજા આવ્યા કરે છે, લોભની લહેરો ઉઠ્યા કરે છે, મધ્યમાં સંસારિક તૃષ્ણાના તોફાનોનો સામનો કરવો પડે છે. એટલે કે જ્યારે સંસારમાં બહુ સારું હોય, બહુ મજા આવે, જીવનમાં આનંદ જ આનંદ હોય લૌકિકમાં, તો એ મોજા આવ્યા કરે માયાના, લહેરો આવ્યા કરે લોભની, અને પછી તો તોફાનો પણ આવે અને એનો સામનો પણ કરવો પડે. કામ અને ક્રોધ આ બે ચોર આપણા ચિત્તમાં છુપાઈને રહે છે, જે ગમે ત્યારે બહાર આવીને આપણું સર્વસ્વ લૂંટી લે છે. હરખ અને શોક નામના બે ડુંગરા છે, જેના ઉપર ચડીને પાર ઉતરવું અતિ કઠણ છે. એટલે જ્યારે તકલીફ મુશ્કેલી આવે ત્યારે શોકનો શોક ન કરીને ઠાકોરજી ભગવતીનું નામ લઈને એ સમય પાર ઉતરી જાય છે. અને બહુ હરખ આવે તો પણ આપણે ઠાકોરજીને મૂકી દઈએ તો પણ એ આપણને એ સામે દુઃખ જ્યારે આવે છે ત્યારે વધારે લાગે છે. વિષયના વાયરા નાવને ઊંધા રસ્તે ચડાવી દે છે. એટલે વિષય એટલે લૌકિક આસક્તિ, એ આપણને ઊંધા રવાડે ચલાવી દે છે. આ બધા અવરોધો પાર કરીને નાવને સહી સલામત ચલાવવા માટે નાવિકની ખાસ જરૂર પડે છે. એટલે કે જ્યારે આપણને ખરેખર સાચું શું ને ખોટું શું એ ખબર ન હોય તો આપણે વહી જઈએ છીએ. તો એના માટે ભગવદીઓ ભગવદીઓનું નામનું નાવ કરીને પાર કરાવી દે છે, એ અહીંયા સમજાવે છે. કુશળ અને અનુભવી નાવિક આ નાવને ઘણા અવરોધોમાં તથા તોફાનોમાં સાચી દિશામાં હંકારીને લઈ જાય છે.
માટે કશળદાસ દરેક વૈષ્ણવોને કહે છે કે જો તારે પોતાને ભવસાગર પાર કરવો હોય તો જે નામરૂપી નાવના gopallal ના નામના અનુભવી ભગવદી સત્સંગી નાવિક હોય તેની સાથે નાવમાં બેસવું, એટલે કે ભગવદીઓનો સંગ કરવો એવું કુશળદાસ કહે છે. તેની સાથે નિત્ય સત્સંગ કરવો, સત્સંગમાં જે સાંભળીએ તેમાં વિશ્વાસ રાખીને તેને સત્ય માનવું અને તેનું પોતાના અંગ પર આચરણ કરવું. એટલે કે સાંભળી લીધું, વાહ સરસ સરસ, એટલા જ પૂરતું નહીં કે ના આપણે પણ હવે આની શરૂઆત કરી દઈએ. એટલે ખાલી સાંભળ્યું, એક કાને સાંભળ્યું ને બીજી એક કાનેથી નીકળી જાય એવું નહીં, આચરણ કરવા લાગવાનું અહીંયા આજ્ઞા કરે છે. અન્ય આશ્રય તજવો અને પોતાના પ્રભુનો એક દ્રઢ આશ્રય રાખીને પોતાના પ્રભુનું ભજન સ્મરણ કરવું. કેમ કે સત્સંગથી સંસારિક તૃષ્ણાઓ નાશ થાય છે, લૌકિક આસક્તિ ઓછી થાય છે, ક્રમશઃ ઓછી થાય છે. એટલે એક ઝાટકે પૂરું થાય ને એ ગમે ત્યારે પાછું આવી શકે, પણ જે ધીરે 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 ઓછું થાય ને એ ક્યારેય પાછું નથી આવતું. એટલે અહીંયા લખ્યું છે ક્રમશઃ ઓછું થાય, એ ફરીવાર ક્યારેય ન આવે, ધીરે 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 જાય ને એ જતું જ રહે. પણ એક ઝાટકે જે ગયું એ ગમે ત્યારે એક ઝાટકે પાછું પણ આવી શકે. અને પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થાય છે અને પ્રભુના સ્વરૂપમાં પ્રીતિ તથા આસક્તિ ઉપજે છે. એટલે કે આ તો ભગવદીના સંગ દ્વારા જ થાય. કમળમાં જે મકરંદ રસ છે તેના લોભે કરીને ભ્રમર કમળ ફરતો ફરીને ગુંજારવ કરે છે અને મકરંદ રસનું પાન કરવા આખી રાત કમળમાં બીડાઈને રહે છે. ભ્રમર જેમ મકરંદનો મકરંદ રસનો લોભી છે તેમ સેવકે ભગવદ રસના લોભી બનવું જોઈએ. ભગવદ રસ ક્યાંથી પ્રાપ્ત થાય? આ ભગવદ રસ ક્યાંય છે નહીં, પ્રગટાવવો પડે. એટલે કે જ્યારે ભગવદીઓની સંગે રહીએ તો ભગવદીઓ દ્વારા પ્રગટે અને આપણે રસ પી શકીએ. એટલે કે ભગવદીઓની પાસે છે, પણ ક્યારે? જ્યારે આપણે સત્સંગ કરીએ ત્યારે ભગવદીઓ પાસેથી જાણવા મળે, તો એ રસ એમના હૃદયમાંથી પ્રગટ થાય છે. તો ભગવદી પાસે તો જવું જ જોઈએ. તો અહીંયા આ પદને અહીંયા વિરામ આપે, બીજો પદ ચાલુ થાય છે જે આપણે પછી લેશું. પણ અહીંયા આપણને એવું સમજાવે છે કે ભગવદીઓના સંગ વગર તો ક્યાંય આગળ જવાયું નથી. પણ આપણને એવું થાય કે આપણા ગામમાં નજીકમાં સંઘમાં ક્યાંય ભગવદીઓનો સંગ નથી, તો કારણિક ભગવદીઓ આપણા પુસ્તકમાં ઘણા બધા ભગવદીઓના નામ છે. જે કોઈ પણ ભગવદીના સ્વરૂપમાં કે એમના જીવનમાં, એમના જીવન ચરિત્રમાં આસક્તિ વધારે હોય, જે આપણને વધારે એમના પ્રત્યે અને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ જગાડતા હોય, એવા ભગવદીઓનું કારણ પકડી લેવું. એટલે કે એવા ભગવદીઓનું કારણ રાખી દેવું. એ ભગવદીઓનું કારણ રાખી, કારણિક ભગવદીઓ રાખી એનું સ્મરણ કરવાથી આપણને ભૂતલ પરના ભગવદીઓનો પણ સંગ થશે. પણ સૌથી પહેલા પુસ્તકના ભગવદીઓ મળે તો એના દ્વારા ભૂતલના ભગવદીઓ જરૂર મળે છે, મળે છે ને મળે છે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.